નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, વાત કરવી છે વરસાદની કે અમારા વિસ્તારમાં ખૂબ સરસ મજાનો બે દિવસ સુધી અવિરત વરસાદ વરસ્યો છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તેની કોમેન્ટ કરજો. અને બીજી કાંઈ ખેડૂતલક્ષી વિડીયા હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ મૂકીએ છીએ, તો અમારી ચેનલને સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરો. ચાલો આપણે જોઈએ આપણું શાકભાજી, મકાઈ, મગ અને કેવા કેવા મોટા થઈ ગયા. આપણું નાનું ટ્રેક્ટર છે, મકાન, આ ભીંડો છે. ભીંડાને કોઈ પણ પ્રકારનો રોગ લાગુ નથી પડતો, એટલે શક્ય હોય એટલી દવા ન છાંટવી જોઈએ, કારણ કે ભીંડામાં લગભગ રોગ ન હોય. પરંતુ મરચી જુઓ મિત્રો, મરચીમાં એટલી બધી થ્રીપ્સ છે, ખૂબ જ અનેક પ્રકારની દવાઓ આવે છે, પરંતુ અવિરત વરસાદથી લગભગ છતાં ત્રણ દિવસ સુધી વરસાદ આવ્યો, એમાં અતિશય થ્રીપ્સ મરચીમાં ઝીણા ઝીણા મરચાં આવેલા છે. કપા વચ્ચે મરચી છે. આ ગુવાર છે, ગુવારમાં ફૂલ આવે છે, એટલે હવે શીંગું આવવાની તૈયારી થઈ ગઈ છે. અને આ ભીંડો, કપાસ આવડો આવડો થઈ ગયો અમારે. આ બધો કપાસ છે. કપા વચ્ચે મરચી વાવી એટલે લગભગ મરચી કે રીંગણી સારી થાય નહીં, પણ છતાંય આપણે એક પ્રયત્ન કર્યો છે મિશ્ર પાક તરીકે. ગુવાર છે, કપા વચ્ચે ગુવાર. આ મગ વાવેલા છે કપા વચ્ચે. મિશ્ર પાક તરીકે આપણે કહીએ છીએ, પણ કપાને જરાય નુકસાન નથી, જરાય અસર નથી અને ખૂબ સરસ મજાનો દ્વિદળીય પાક કહેવાય એને. કપાને ખાતર જેટલું જે ગણ કરતું હોય છે. મગમાં શીંગું પાકી ગઈ છે, બે વાર વીણી લીધા આપણે, ને હજી બે બે વીણી આવશે એટલે મગ પૂરા થઈ જાય છે. ખાવા માટે જે આપણે મેં ટમેટા આવી ગયા ઝીણા ઝીણા. આ ટમેટી. મિત્રો, કોમેન્ટ કરજો અમારું શાકભાજી તમને કેવું લાગ્યું, તમે કયું કયું શાકભાજી વાવ્યું છે કોમેન્ટ દ્વારા જણાવજો, ખૂબ મજા આવશે. અને હવે આવે છે રીંગણી. કપા વચ્ચે આખી લાયન રીંગણીની કરેલી છે. આપણી રીંગણી છે. રીંગણીમાં થોડોક રોગ છે, ડોકા મળી, જેમાં ડોકા કોઈ એવા જંતુઓ ખાઈ જાય છે. આ પાછી ટમેટી આવી ગઈ, ટમેટા અત્યારે આવી ગયા છે. આ રીંગણીની લાઈન નર્સરીમાંથી રોપ લઈને અમે વાવ્યો હતો. ખૂબ જ સરસ મજાની રીંગણી છે. થોડાક ડોકા મળ્યા છે, એમાં ઝીણી ઈળું હોય એવી શક્યતા રહે. અને તમારી પાસે મિત્રો કાંઈ ઉપાય હોય તો બતાવજો, કારણ કે રીંગણીમાં આપણને ખબર નથી કઈ દવાનો છંટકાવ કરવો. એ રીંગણી અહીં પૂરી થઈ ગઈ છે આગળ જતા. અને આ બાજુ ટમેટી છે, જે ઝીણા ટમેટા આવે ને, ઝીણી ટમેટી, આમાં ઝીણા ટમેટા આવતા હોય છે એ ભાગ્યાઓને ખાવા માટે. કપા વચ્ચે ટમેટી, રીંગણી, ભીંડો, ગુવાર બધુંય કપા વચ્ચે કે ખાવાનું થઈ જાય. સોડા છે, સોડામાંય થોડોક રોગ જીવત છે, હજી બરોબર શીંગું આવી નથી. આ પાછી નાની.